Surat શહેરમાં પાલનપુર કેનાલ રોડ પર આવેલા નક્ષત્ર સોલેટર કોમ્પ્લેક્ષમાં ગ્રાઉન્ડ ફ્લોર પર આવેલી ખુરશી સોફાની દુકાનમાં મોડી રાત્રે અચાનક આગ ભભૂકી ઉઠી હતી. Surat શહેરમાં પાલનપુર કેનાલ રોડ પર આવેલા નક્ષત્ર સોલેટર કોમ્પ્લેક્ષમાં ગ્રાઉન્ડ ફ્લોર પર આવેલી ખુરશી અને સોફાની દુકાનમાં મોડી રાત્રે અચાનક આગ ભભૂકી ઉઠી હતી. Surat શહેરમાં પાલનપુર કેનાલ રોડ પર આવેલા નક્ષત્ર સોલેટર કોમ્પ્લેક્ષમાં ગ્રાઉન્ડ ફ્લોર પર આવેલી ખુરશી અને સોફાની દુકાનમાં મોડી રાત્રે અચાનક આગ ભભૂકી ઉઠી હતી. ગ્રાઉન્ડ ફ્લોર પર દુકાનમાં લાગેલી આગ બહારની સાઈડ લગાવેલા બેનરના કારણે ચોથા માળ સુધી પહોંચી હતી, જેમાં 14 જેટલી દુકાનો સહિત એક હોટલ પણ ઝપેટમાં આવી ગઈ હતી. દંપતી સહિત 7 જેટલા લોકો પણ ફસાઈ ગયા હતા, જેમણે ફાયરના જવાનોને રેસ્ક્યુ કરી બહાર કાઢ્યા હતા. ફાયર વિભાગે 2.5 કલાકે આગ પર કાબૂ મેળવ્યો હતો. મળતી માહિતી પ્રમાણે પાલનપુર કેનાલ રોડ પર આવેલા નક્ષત્ર સોલેટરમાં ગ્રાઉન્ડ ફ્લોર પર ખુરશી સોફાની દુકાન આવેલી છે, જેમાં મોડી રાત્રિના સમયે અચાનક આગ ફાટી નીકળી હતી. આગે જોતજોતામાં વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું, જેથી આગ દુકાન બહાર લગાવેલા બેનરને કારણે ગ્રાઉન્ડ ફ્લોરથી ચોથા માળ સુધી પ્રસરી ગઈ હતી, જેને કારણે અફરાતફરીનો માહોલ સર્જાઈ ગયો હતો. ઘટના અંગે જાણ થતાં 4 ફાયર સ્ટેશનની 7થી વધુ ગાડી ઘટના સ્થળે દોડી ગઈ હતી. ત્યારે ફાયર વિભાગના જવાનો દ્વારા પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવવાની સાથે આગને કારણે દુકાન અને હોટલમાં ફસાયેલાનું રેસ્ક્યુ કરવાની કામગીરી પણ હાથ ધરવામાં આવી હતી. દુકાનોની ઉપર આવેલી બે હોટલમાં રોકાયેલા એક વૃદ્ધા અને કર્મચારી સહિત 7 જેટલી વ્યક્તિઓને ફાયરની ટીમે રેસ્ક્યુ કરી સલામત નીચે ઉતારી લીધા હતા. જ્યારે દંપતી ત્રીજા માળેથી ફાયર એક્ઝિટમાંથી પાછળની સાઈડ જીવ બચાવવા નીકળી ગયું હતું, જેને લેડરથી સલામત રીતે ઉતારી લેવામાં આવ્યા હતા. ગ્રાઉન્ડ ફ્લોર પર ખુરશી સોફાની દુકાનમાં ગાદલા અને ખુરશી તેમજ ફોર્મ સહિતના જ્વલનશીલ સામાનને કારણે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું અને ગ્રાઉન્ડ ફ્લોર પર લાગેલી આગ દુકાનની બહાર લગાવેલા બેનરોના કારણે ચોથા માળ સુધી પહોંચી ગઈ હતી. આગના આ બનાવમાં સોફા, ખુરશી, ફોર્મ, બ્યુટી પાર્લર સહિતની દુકાનોને નુકસાન થયું હતું. જોકે સદનસીબે આગના બનાવમાં કોઈને ઈજા કે જાનહાનિ થઈ ન હતી. આગ પર કાબૂ મેળવવા ફાયરે હજારો લીટર પાણીનો મારો ચલાવ્યો હતો. ફાયર વિભાગના જવાનો દ્વારા આગ પર કાબૂ મેળવતા 2.5 કલાક જેટલો સમય લાગ્યો હતો. સમગ્ર આગની ઘટનામાં કોઈપણ પ્રકારની જાનહાનિ ન થતાં સૌ કોઈએ રાહતનો શ્વાસ લીધો હતો.